કોઈ પહેલવાન જેવો પોઝ આપો ને ઓઝલર. તમે કોઈ પહેલવાન જેવા નહીં પણ પાગલ જેવા લાગો છો. ચલો ચેન્જ કરો. સરસ મજાનો પોઝ આપો ને ઓઝલર.
બેટા, હવે પપ્પાને આરામ કરવા દે. ગાડી ચલાવી ચલાવીને પપ્પા થાકી ગયા છે.
ઓઝલર, તમે એના વિશે કહી રહ્યા હતા ને? કહો ને પ્લીઝ. હું કેટલી વાર પૂછું તમને?
7 દિવસ પછી સાપના ડંખથી એ મરી જશે. સ્વિંગી મહર્ષિએ રાજા પરીક્ષિતને શ્રાપ આપ્યો હતો અને આ વાતથી ડરીને રાજા પરીક્ષિતે એક જળસંધિની વચમાં એક ટાવર ઉપર એમણે આશ્રય લીધો.
પછી શું?
7 દિવસ વીતી ગયા હતા અને સાતમા દિવસે સૂર્યાસ્ત પહેલા અમુક મહર્ષિઓ તેમને મળવા આવ્યા. મહર્ષિઓ કેટલાક ફળ લાવ્યા હતા. રાજા પરીક્ષિત એક ફળને તોડવા લાગ્યા, પણ રાજાને એ વાતની ખબર નહોતી કે ફળની અંદર એક સાપ છુપાઈને બેઠો હતો.
ઓહ.